માગશર મહિનાની સુદ પક્ષની એકાદશી. અર્જુન બોલ્યા, હે ભગવન! તમે ત્રણ લોકના અધિપતિ છો, બધાને સુખ આપનાર છો અને વિશ્વના પિતા છો તેથી હું તમને પ્રણામ કરું છું. હે દેવ! તમે બધાના હિતેચ્છુ છો. મહેરબાની કરીને મારા એક સંશયને દૂર કરો. માગશર મહિનાના સુદ પક્ષની જે એકાદશી છે તેનું નામ શું છે અને એ દિવસે કયા દેવની પૂજા કરવામાં આવે છે અને તેની વિધિ-વિધાનથી શું કરવામાં આવે છે તે મને જણાવો. ભગવાન કૃષ્ણએ કહ્યું, હે અર્જુન! તમે ઘણો જ ઉત્તમ પ્રશ્ન કર્યો છે તેથી તમારી કીર્તિ સંસારમાં ફેલાશે. તમે હવે તેને ધ્યાનપૂર્વક સાંભળો. માગશર મહિનાના સુદ પક્ષની એક એકાદશી અનેક પાપને નાશ કરનારી છે. આ એકાદશી મોક્ષદા નામથી પ્રસિદ્ધ છે. આ દિવસે શ્રી દામોદર ભગવાનની ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરેથી ભક્તિપૂર્વક પૂજા કરવામાં આવે છે. હે અર્જુન! હવે હું એક પુરાણ કથા કહું છું. આ એકાદશીનું વ્રત કરવાથી નરકમાં ગયેલ માતા, પિતા, પુત્રાદિને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. આની કથા આ પ્રમાણે છે. પ્રાચીન ગોકુળ નગરમાં વૈખાનસ નામનો એક રાજા રાજ્ય કરતો હતો. તેના રાજ્યમાં એક બ્રાહ્મણ ચારો વેદનો જ્ઞાતા રહેતો હતો. એકવાર રાત્રિમાં સ્વપ્નમાં રાજાએ પોતાના પિતાને નરકમાં પડેલા જોયા. તેને સ્વપ્નમાં આવું જોઈને ખૂબ આશ્ચર્ય થયું અને પ્રાત:કાળ થતાં જ બ્રાહ્મણોના સામે પોતાના સ્વપ્નની બધી હકીકત તેણે કહી. હે બ્રાહ્મણો! મને રાત્રે સ્વપ્નમાં મેં મારા પિતાને નરકમાં પડેલા જોયા અને એમણે મને કહ્યું, હે પુત્ર! હું અહીં નરક ભોગવી રહ્યો છું. આ નરકમાંથી મારી મુક્તિ કરાવ. જ્યારથી મેં એમના આ વાક્યો સાંભળ્યા છે ત્યારથી મને ચેન પડતું નથી. મને હવે રાજસુખ, હાથી, ઐશ્વર્ય, ઘોડા, ધન, સ્ત્રી, પુત્ર વગેરે કશું પણ સુખકારક પ્રતીત નથી થતાં. હવે ક્યાં જાઉં? હું શું કરું? આ દુઃખના કારણે મારું શરીર તાપ પામી રહ્યું છે. તમે લોકો મને કોઈ પણ રીતનું તપ, દાન, વ્રત વગેરે બતાવો જેથી મારા પિતાને નરકમાંથી મુક્તિ મળે. રાજાના આવા વાક્યો સાંભળી બ્રાહ્મણે કહ્યું, હે રાજન!
અહીં નજીકમાં જ વર્તમાન, ભૂત, ભવિષ્યના જ્ઞાતા એક પર્વત નામના મુનિ છે. તમે આ બધી વાત એમને જઈને જણાવો તો તે તમને આની વિધિ બતાવશે. રાજા આવા વાક્યો સાંભળીને મુનિના આશ્રમમાં ગયા. એ આશ્રમમાં અનેક યોગી અને મુનિ તપસ્યા કરતા હતા. એ વખતે ચાર વેદોના જાણકાર પર્વત મુનિ બીજા બ્રાહ્મણના સમાન હતા. રાજાએ જઈને એમને સાષ્ટાંગ નમસ્કાર કર્યા. પર્વત મુનિએ એમને ક્ષેમકુશળ સમાચાર પૂછ્યા ત્યારે રાજાએ કહ્યું, હે દેવર્ષિ! તમારી કૃપાથી મારા રાજ્યમાં બધું જ સર્વશ્રેષ્ઠ છે, પરંતુ અચાનક એક વિઘ્ન આવી ગયું છે જેથી મને અશાંતિ થઈ છે. હવે તમે કૃપા કરીને મારા આ વિઘ્નને દૂર કરો. આ સાંભળી પર્વત મુનિએ એક ક્ષણ માટે નેત્ર બંધ કરીને અને ભૂત ભવિષ્યનો વિચાર કરવા લાગ્યા. પછી બોલ્યા, હે રાજન! મેં યોગબળથી તમારા પિતાના સમસ્ત કુકર્મોનું જ્ઞાન શોધી લીધું છે. એમણે પૂર્વજન્મમાં કામાતુર થયા હતા ત્યારે શૌક્યના કહેવા મુજબ પોતાની બીજી રાણીને ઋતુદાન માંગવા છતાં પણ ન આપ્યું. એ પાપકર્મના કારણે તમારા પિતા નરકમાં ગયા છે. ત્યારે રાજાએ કહ્યું, હે ભગવાન! મારા પિતાજીના ઉદ્ધાર માટે તમે કોઈ ઉપાય બતાવો. ત્યારે પર્વત મુનિએ કહ્યું, હે રાજન! માગસર મહિનાના સુદ પક્ષની જે એકાદશી હોય છે એ એકાદશીનો તમે ઉપવાસ કરી અને એ ઉપવાસનું પુણ્ય તમે તમારા પિતાને માટે સંકલ્પ કરીને મૂકી દો. આ એકાદશીના પુણ્યના પ્રભાવથી અચૂક જ તમારા પિતા મુક્ત થશે. મુનિના વાક્યો સાંભળી રાજાએ પોતાના રાજ્યમાં આવીને કુટુંબ સાથે મોક્ષદા એકાદશીનો ઉપવાસ કર્યો. રાજાએ આ ઉપવાસનું પુણ્ય પોતાના પિતાને આપી દીધું. તેના પુણ્યના પ્રભાવે રાજાના પિતાને મુક્તિ થઈ અને તેઓએ સ્વર્ગમાં જતા પોતાના પુત્રને કહ્યું, હે પુત્ર! તારું કલ્યાણ થજો. માગસર માસના સુદ પક્ષની મોક્ષદા એકાદશીનું વ્રત કરે છે તેના બધા જ પાપો નષ્ટ થઈ જાય છે. મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. ધન્યવાદ. હર હર મહાદેવ.